તો કેમ છું મારા કલેજા? મજામાં જશો? હું પણ મજામાં છું. અત્યારે વાગી ગયા છે દસ ને નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છે. ગુડ મોર્નિંગ.
આજે મોડો બ્લોગ ચાલુ કર્યો હતો.
તને કે થોડુંક મોડું ઉઠાણું, કેમ કે રવિવારની રજા છે. કામે ખાતે જવાનું છે, ફોન આવ્યો તો થોડુંક કામ છે. પપ્પા બેઠા. પપ્પા, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. હાલો કાલનો બ્લોગ જોવા.
જો આપણો બ્લોગ જોવે છે.
કાલનો બ્લોગ જોઉં છું.
જવાનું છે ખાતે, ખાતેથી કામ પતાવીને પછી જવાનું છે લાલ દરવાજા ખોડિયારમાંના મંદિરે. આગળ બ્લોગમાં જોયા કરજો, તમને પણ દર્શન કરાવું. તો કરે જાવ, અત્યારે આવી ગયા હતા ખાતે. તો અત્યારે કામ પૂરું થઈ ગયું છે, થોડું કામ હતું, કામ પૂરું થઈ ગયું છે. હવે રાય ઘરું ગાજું અને મારી દેવાનું છે અહીંયા તાળું. આવી ગયા હતા ખાતે, આવી ગયા હતા ને બતાવો અંદર કોણ કોણ બેઠું છે. જો આમ રે જો અંદર બેઠા છે. હવે જાય ઘર બાજુ, મળીએ તમને ઘરે જઈને. તો કાલે સાહેબ અત્યારે પૂગી ગયા છે ઘરે, વાગી ગયા છે સાડા અગિયાર. અને જો
જો
જમવામાં ભાત વઘારાયા છે અને આ જો મમરા, પૌવા, ગળ ને મમ્મી શું કરવાનું છે આ બધું?
ખજૂર પાક, ચેવડો અને મમરા લાડવા.
તો હમણાં ઉતરાયણ બાકા જીકી ખાવાની, બાકા જીકી બોલાવવાની છે.
જો આ ભાત નો થાય
આ જો આવીને ડાયરેક્ટ મોબાઈલમાં. અને લાલ દરવાજા મંદિરે મોડું થઈ ગયું અત્યારે સાડા અગિયાર, એટલે આપણે બપોરે જવું, ખાઈ પીને પછી જોઈએ કેવો ટાઈમ વધે છે, પછી જઈએ. ને જવાનું છે આપણે ત્રણ વાગ્યા પછી. ક્યાં જવાનું છે? લા જમવાનું અત્યારે બની ગયું છે
તેલ તો આમ આમ ઢાંકી દેવું પડે ને અહીંયા.
અને
ચેવડો કરવો છે.
મહેમાન આવે છે હમણાં મારા કાકાને એ, પછી જમવા બેસીએ ત્યારે બતાવું શું છે જમવાનું. અને આમ જોવો, સોસાયટીના છોકરા બધા ભેગા થઈને બેઠા છે બધા, જોવો ગેંગ આખી. એ
બહુ ધીરે રાખી ત્યારે
બરે હવે બોલ,
હરખું બોલ.
મારું નામ ધર્મ છે.
નિરાંતે.
મારા મમ્મીનું નામ દયાબેન છે. મારા પપ્પાનું નામ પ્રવીણભાઈ છે. હું હરિકૃષ્ણ ઇન્ટરનેશનલ સ્કૂલમાં ભણું છું.
હરે કૃષ્ણ સોસાયટીમાં
હરે હરિકૃષ્ણ ટાઉનશીપમાં હું રહું છું.
તમાર ગામ તમાર ગામ આવે બધું પૂછાય.
ગામ આમાં નો આવે, સુરત આવ્યું.
ગામ કયું તમારું?
સુરત.
હા, મારું ગામ સુરત છે.
બરવાળા
સુરત.
ખાવા.
તો અત્યારે આવી ગયા છીએ મારા કાકાની ને જમવા બે ગયા છીએ. જમવામાં વઘારેલા ભાત, શાક, રોટલી, સમોસા, સલાડ ને
ચોથા મહિનાની રોટલી
જો
પૂરી દીધી એને.
તો મારા કાકા, આ કાકી ને એનો છોકરો મારો ભાઈ.
હાલો હાલે લઈ લે સિરા.
જમી લઈએ, જમીને પછી જવાનું છે લાલ દરવાજે મંદિરે, દર્શન કરાવું તમને પણ.
હું બબે ભૂંગળા નાખ. તીખું હોય છે મારે શાક ખાય જ છો મને ઈ
અત્યારે જમીને જમી લીધું છે અને માવો બાવો ખાઈ લીધો છે. જો મારા કાકા બેટા, કાકા કેમ મજામાં ને?
જો છોકરા બે વાર આમાં આગળ ન લઈ આવું દયા.
જો મારા કાકી હંડવાળું કાઢે છે, મારા મમ્મી વાસણ ઉટકે.
આ જો એમ કાકીને બહુ વિડીયામાં આવું લે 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 કાકીને કઈ કઈક બોલો.
લે લે.
કયો કાક બે શબ્દ કયો.
કયો કયો અમારો વિડીયો જોજો અને અમારા છોકરાને સપોર્ટ કરજો અને કયો કયો
હું હાલે સુજલ? સુજલ ભાઈ ક્યાંથી લાડવા ખવડાવવા એ કે મને.
છોકરી ગોતી તે
પોપટ કેડસ કરવાના મમરાના.
લાડવા કરવાના કે પણ ઉમરામાં
નહીં, બે ભાઈઓને હારે લાડવા ખવડાવવાના, બે જાન હારે દોડવાના છે.
પાક્કું. હું કહો લાડવા કેડી ખવડાવવાના કીધું.
બપોર કેડે લાડવા કરવાના મમરાના.
આ ઓલી તમને કહું, વિદેશની બાઈ એવી છે.
બપોર બપોર કેડે કરવાના કે લાડવા મમરાના ખાઈ લેજો.
હા જેની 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 ને.
તો મિત્રો અત્યારે જઈએ છે લાલ દરવાજા ખોડિયારમાંના મંદિરે, તમને પણ દર્શન કરાવવું, આગળ વ્લોગમાં જોતા રહેજો. જો આપણું ખાતું આવી ગયું, જોવો બીજા મારું ઉડે તો રા આ બાજુ. તો જોવો આગળ આગળ બતાવું એક જગ્યા, અહીંયા જો કોઈ કોઈ આવ્યું હોય તો કમેન્ટ કરજો. જોવો તો અહીંયા કોઈ આવ્યું હોય તો કમેન્ટ કરજો. તો મિત્રો અત્યારે રત્નાટી કાપોદ્રા વચ્ચે રોડ ઉપર કોકનું એક્સિડન્ટ થયું, બહુ ટ્રાફિક છે. જોવો તમે ખાલી ટ્રાફિક જોવો.
કાંઈક અડાડી ગયેલી છે કોકે ગાડી, બહુ ટ્રાફિક છે જોવો. એકસો આઠ હતી, એકસો આઠ હમણાં લઈ ગઈ છે જેનું એક્સિડન્ટ થયું એને, પણ ટ્રાફિક હજી જોવો તમે ખાલી. બે ટેકમાં અડાડેલી હોય એવું લાગે છે જોવો. જોવો જો એકસો આઠ આવી આમાં લઈ જાય છે જોવો. બહુ વાગેલું એમ કે છે, બે જણાને પૂછ્યું હમણાં કે બહુ વાગ્યું છે, એકસો આઠ લઈ ગઈ છે. જોઈએ હવે શું છે, આ ટ્રાફિક હજી ટ્રાફિક છે જોવો. મંદિરે ને ટ્રાફિક બહુ છે નહીં જોવો. દર્શન કરાવવું અંદર જઈને. લઈ લીધું છે ત્યારે સુંદરી ને શ્રીફળ કરી લીધા છે. તમે પણ દર્શન કર્યા છે, બહુ ટ્રાફિક નથી. અને હવે જઈએ આપણે મેચ રમવા જવાનું છે હમણાં, જઈએ મેચ રમવા, ત્યાં તમને મળીએ. તો અત્યારે આવી ગયા છીએ રમવા, પણ હજી કોઈ આવ્યું નથી. જો જે ભાઈઓ આવ્યા છે આવી ગયા છે ગ્રાઉન્ડે. જોઈએ હમણાં આવે એટલે મળાવું, કોણ કોણ આવે છે કાંઈ ખબર નથી. હમણાં આવે છે, ફોન આવ્યો તો કે આવીએ છીએ, જોઈએ કોણ કોણ આવે. જો તને બ્લોગમાં લઉં. એક બે દો આવી ગયા છે, ટીમ પડી ગઈ, ચાલુ થઈ ગઈ છે મેચ. આ કેપ્ટન છે, પહેલી જ ટીમમાં ટીમ પાડી અને પહેલી જ ઇનિંગમાં ને ડાયરેક્ટ ફિલ્ડિંગ લેવડાવી. આ ફિલ્ડિંગ બધા આવા તડકાની ફિલ્ડિંગ કેમ ભરવી? જોઈ લો, જોઈ લો, મોટો ક્રિકેટર હો, આગળ જઈ અમારી સિક્સ. જોઈ લે, જોઈ લે, અરે આને આવડે કે રમતા?
છૂટા મારે બધા એવા છે.
જોઈ લ્યો, આ કાળિયો મેન બોલર છે ભાઈ અહીંનો. તો એક અહીંયા ઊભો, એક અહીંયા ઊભો, એક અહીંયા ઊભો. તો આમ ફિલ્ડર છે, આમ જોવો તમે ખાલી. તો આગળ સિક્સ મારશે. લા, આ જયારે કહું સિક્સ મારશે, આમ જ કરે. મૂકવાનું છે. આ દાઢીને આવડતું નથી રમતા અને શીખવાડો કોક આવડતું હોય તો. જોઈ લે, જોઈ લે, જોઈ લે, સકડિયું જ ફેરવે, સકડિયું જ ફેરવે. વિડીયો ઉતરે તું આવે વિડીયોમાં ભાઈ.
યુટ્યુબ માં તું પોપ્યુલર થવાનો.
હવ આને મૂકવાનો જ છે, આને આવડતું નથી ભાઈ, શીખવાડો, જોઈ લેજે. હા લ્યો, જોઈ લ્યો, દાંડો કરી ગયો. આવ્યો ધોળલ ધોળલ મળલ જેમ આવ્યો. હવે જાવું કે તો પાણી ભરી દઉં? એનો ક્યાં છે? મારો હે. આના પછી દાઢી હે ને, દાઢી પછી મારો હે. એ મારા પછી હે બાપુ.
વાગી ગયા છે અત્યારે મેચ રમીને ઘરે ને વાગી ગયા છે છ. પપ્પા હુતા છે. જો નાસ્તો બનાવી નાખો. મમ્મી હું શું બનાવ્યું કે?
જો ખજૂર પાક, ગાંઠિયા મેથીના, પછી મમરા લાડવા અને ચેવડો.
ફૂલ બાકાજી કી ખાઈ પીને જલસા, ફૂલ બાકાજી કી ખાવામાં.
Sujal
તો અત્યારે કોઈને ખાવું નહોતું, રાતે જમવાનું થઈ ગયું. પછી ભેળ બનાવે છે, હવે મારે એકને જમવાનું છે. ખાલી ભેળ ખાઈ લઈએ તો તૈયાર થઈ જાય, પછી બતાવું તમને કેવી
એમને સાંજે ઓછી જોઈ રસોઈ.
કેવી બને. રાતે લગભગ કોઈને જમવાનું હોય નહીં, બપોરે જમાઈ ગયું હતું વધારે, કેમ કે મહેમાન આવ્યા હતા એટલે. ઓ કાંદા ટમેટાને સુધાર નાખ્યા છે, સેવડો છે. ભેળ ખાવી હોય આવી જાઓ. તો કાલે જાવ, અત્યારે બની ગઈ છે ભેળ અને બધા બેસી ગયા છે ખાવા. જો હાલો, તમારે પણ ખાવી હોય તો આવી જાઓ. તો કાલે અત્યારે જમી લીધું છે ને વાગી ગયા છે સાડા આઠ ને જો અહીંયા મેચ ચાલે છે. આ કઈ મેચ છે?
Bharat New Zealand,
Bharat ન્યુઝીલેન્ડની છે. કોણ જીતે કોને ખબર,
ઇન્ડિયા
આપણને એવો કઈ મેચમાં રસ નથી.
ઇન્ડિયા અહીં તો ખાલી
ખાલી આપણે રમવા જઈએ એ છે. કાંઈ હવે
મને દેખાય
આજ થાકી ગયા છે બહુ મેચ રમવા.
ઇન્ડિયા ઇન્ડિયા.
આ મેચ રમવા ગયા હતા, થાકી ગયા છે બહુ. હવે વ્લોગ અહીંયા પૂરો કરી છે.
બધા કોમેન્ટમાં કહીજો કોણ જીતે છે.
આપણો વ્લોગ અહીંયા પૂરો થાય છે. લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને અમારો વિડીયો કેવો લાગ્યો આજનો એ કોમેન્ટ જરૂરથી કરજો. કાલ મળે એક નવો વ્લોગ સાથે, ત્યાં સુધી હર હર મહાદેવ.